જોઈ લો. તો જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું આપણા એક નવા વિડીયોની અંદર. અને આજ મિત્રો અમારા બંદરમાં એક એવી અનોખી લેવી આવીશ, જે મિત્રો અત્યારે અમારા સિમ્બર બ્રિજ છે ત્યાં મિત્રો એક લેવી આવીશ. તો હું તમને વિડીયોમાં બતાવીશ કે લેવી કેવી છે. તો વિડીયો પૂરો જોજો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હવે તમને હું લેવી બતાડું કે કેવી લેવી છે. તો મિત્રો અહીંયા અમારું મિત્રો સિમ્બરનું બ્રિજ છે, જે મિત્રો ઉના તાલુકો, સિમ્બર અમારું ગામ છે. એટલે અહીંયા મિત્રો એક અનોખી લેવી આવીશ, હું તમને બતાડું, તો વિડીયો પૂરો જોજો. અત્યારે મિત્રો અમારું સિમ્બર બ્રિજ છે અને આ બાજુ મિત્રો લેવી છે, તમે જોઈ રહ્યા છો. એના મિત્રો અત્યારે પાખા ચાલુ છે, હું તમને નજીક જઈને થોડીક બતાવીશ. એનો આપણે અવાજ થોડોક ઓછો આવે, કેમ કે મિત્રો એટલી ગાજે છે. તો તમને ફરતી બાજુ બતાવીશ, તો વિડીયો પૂરો જોજો. જોઈ લો મિત્રો. મિત્રો આજે તમે જોઈ રહ્યા છો એ ફુગ્ગો છે મિત્રો, એમાં હવા ભરાઈ કંઈક આવી રીતની લેવી છે, તમે જોઈ લો મિત્રો. ખતરનાક છે. જોઈ રહ્યા છો મિત્રો તમે, જો આવી કંઈક લેવી છે આ. અને આ મિત્રો એનો અત્યારે પાખા ચાલુ છે. તમને વિડીયોમાં તમને લાગશે કે અત્યારે નોર્મલ ચાલે છે, પણ નહીં મિત્રો, એટલા ફાસ્ટ ચાલે છે. અને આજે તમે મિત્રો જોવો છે મિત્રો એમાં હવા ભરેલા આવે, ફુગ્ગો છે એક ટાઈપનો. અને ઓલા જે મિત્રો તમે ગેટા જોવો છે થર્મોકોટર છે, જે મિત્રો તરવાના આવે. આવી રીતની લેવી આવી છે અમારા દરિયા કિનારે. તમને વાળી ફરતી બાજુ જો એમાં આપણે સાહેબ જવા દેશો તો તમને બતાડશું, નકર આપણે બહારથી જ બતાડશું. આ લેવીનું મિત્રો આપણે નામ ખબર નથી, તમે જોઈ રહ્યા છો. અને આ મિત્રો અમારા દરિયો કિનારો છે.
તમે જોઈ લો, કંઈક આવી રીતની લેવી છે. હું તમને ઓલી બાજુલી મિત્રો બતાડીશ, તમે વિડીયો જોતા રહેજો. અને આ મિત્રો આપણા ભારતની એક લેવી છે, એટલે કે મિત્રો લેવી કહી શકીએ તો એ તો આપણે મરીન પોલીસ માટેની આવે લેવી સ્પેશિયલ. હું તમને આગળથી બતાડું કે આગળથી એનું વ્યૂ કેવું છે. તો મિત્રો આવી કંઈક લેવી છે આ. તમે એના પાંખા જોઈ રહ્યા છો મિત્રો, તમને પાછળની બતાડવાની કોશિશ કરું, તમે જોઈ લો કંઈક આવી રીતની. આ મિત્રો તમે જોવો છે ફુગો છે, એમાં હવા ભરાયેલી છે, ત્યાં સુધી સલું રહે ત્યાં સુધી આમાં હવા ભરાય. અને એવી રીતની મિત્રો આ ચાલે પણ તમે જોઈ લો પાછળથી અને આગળથી કંઈક આવું એવું છે મિત્રો, જોઈ રહ્યા છો મિત્રો. હું તમને ઓલી બાજુ આ બધી તમે મિત્રો જોવો છે મિત્રો વાયરલેસ આવે. અને અત્યારે મિત્રો સવારના સાડા નવ વાગ્યા, સવારના ટાઈમ છે અને અત્યારે આવી છે મિત્રો. તમને હું નીચેથી બતાડું, જોઈ રહ્યા છો. આપણે મિત્રો એમાં સડવા દઈએ એમ નથી, કેમ કે આ અત્યારે સાહેબુ છે એટલે આપણે એમાં જઈ શકીએ નહીં. આવી કંઈક લેવી છે. અને આ મિત્રો એના પાંખા છે. તો મિત્રો હવે હું તમને બાજુમાં થોડુંક વ્યૂ બતાડું. અત્યારે આપણો અવાજ થોડોક ઓછો આવે કેમ કે મિત્રો આના પંખા ચાલુ છે, તમે જોજો મિત્રો. મિત્રો અંદરથી કંઈક આવું રીતનું છે. આ છે તમે જોવો છે મિત્રો ફુગ્ગો, આમાં હવા ભરાય, જોઈ લો અંદરથી કંઈક આવું છે. અને આ છે મિત્રો એના પાંખા અને આ વાયરસ છે મિત્રો. જે મિત્રો આપણે વોકી ટોકીથી વાત કરીએ એ જોઈ લો મિત્રો કંઈક આવી રીતનું છે અંદરથી. તો આપણે નજીક બાવ જવા નહીં દેશે, આપણે આગળ જ ઉતારીએ.
અને આ મિત્રો અત્યારે દરિયાની કિનારે છે, જે મિત્રો આ હવાવેથી ચાલે એટલે મિત્રો પૈણામાં પણ ચાલે. ને મિત્રો પણાની ઉપર સરે સડીને આવેલી છે, તો એ પાછી ઉતરશે ત્યારે હું તમને બતાવીશ. તો મિત્રો હવે આ બાજુ તમે જુઓ મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો મિત્રો, એ મિત્રો ગેટ છે અને ઉપર તમે જોઈ રહ્યા છો એ મિત્રો એક વાયરલેસ કનેક્ટ કનેક્ટ છે. એમાં મિત્રો આપણા નાના નાના આપણે જે ડેન્જર કહી શકીએ એ મિત્રો એ લોકોને એ ટાઈપની મિત્રો લાઇટ આવે. અને આ મિત્રો જે તમે જોવો છો એ મિત્રો એક નાની હોડી છે, જેમ કે રેસ્કી કહી શકીએ આપણે. અને આ બાજુ મિત્રો આપણા ભારત માતાનો ધ્વજ ધ્વજનો પોસ્ટર છે અને આ મિત્રો ગેટ છે અને અંદર મિત્રો એનું ચલાવવાનું છે. તો આપણે અંદર મિત્રો જવા નહીં દેશે એટલે આપણે અંદરથી તમને નહીં બતાવી શકીએ. અને નીચેથી જુઓ મિત્રો, આની નીચેથી મિત્રો આવી ધૂળ ઉડાડે છે, તમે જોઈ રહ્યા છો, જોઈ લો. તો આવી રીતે મિત્રો અંદરથી ધૂળ ઉડાડે છે અને અંદરથી કંઈક આવું છે. આ લેવીનું મિત્રો આપણા નામ ખબર નથી, જો કોઈને ખબર હોય તો કમેન્ટમાં કહી દેજો. અને આ તમે જે મોટે મોટે દાંડલી જો એ વાયરલેસ છે, જેમ કે આપણે વોકી ટોકીથી વાત કરી શકીએ. તો તમને આગળથી થોડુંક બતાડું, અંદર કંઈક આવું છે મિત્રો, અને આગળથી પણ કંઈક આવું છે, જોઈ રહ્યા છો મિત્રો. જો આવી રીતની કંઈક લેવી છે. અને આ મિત્રો જ્યારે નીચે ઉતરશે તો ત્યારે તમને બતાવીશું કે આ કેવી રીતની નીચે ઉતરે. અને મિત્રો તમે નીચે જુઓ મિત્રો, આપણા સાડી આઠસો મિત્રો સબસ્ક્રાઈબ થઈ ગયા છે, સાડી આઠસોથી ઉપર. તો હવે મિત્રો આપણો વન કે કમ્પ્લીટ કરવાનો ટાર્ગેટ છે સબસ્ક્રાઈબ, તો એ તમે જલ્દીથી કરાવી ગયો, જેથી મિત્રો આપણી ચેનલ મોનોટાઈઝ થઈ જાય. અને આ મિત્રો અમારું સિમ્બર બ્રિજ છે, જે મિત્રો તાલુકો ઉના, સિમ્બર ગામ. અત્યારે મિત્રો આપણે જે મજબા છે, જે હોળિયું, એ મિત્રો અત્યારે ગઈ નથી. અમારે મિત્રો સિમ્બરને બ્રિજ ઉપર આવી કંઈક લેવી આવી છે. અને આ મિત્રો હવાવેથી ચાલે, જે તમને આપણે વિડીયોમાં બતાવ્યું, જે આ એક ફુગ્ગો છે એવી રીતની મિત્રો ઓટોમેટિક ચડી જાય ઉપર, તો એ આડી એવી રીતની નીચે ઉતરશે અને તમને વિડીયોમાં બતાવીશ. વિડીયોમાં બનાવી રહેજો, છેલ્લે સુધી જોજો, મજા આવશે. તો મિત્રો હવે હું તમને આ બાજુની બતાડું, તમે જોઈ લો. આ મિત્રો તમે જોવો છે મિત્રો, એના હોખાણ આવે વારવાનું.
જોઈ લો મિત્રો, કંઈક આવી રીતનું આવે પાછલી બાજુ. તમને હું આ બાજુની થોડીક બતાડું. જોઈ રહ્યા છો મિત્રો, અને અંદર પણ કંઈક આવી રીતનું આવે, તમે જોઈ રહ્યા છો. અંદર એ લોકો બધા બ્રેકફાસ્ટ કરે છે. આવી રીતની આપણી નેવી આવે તો હવે આપણે તમને બતાવીએ સાહેબ અહીંયા. તો હવે મિત્રો બપોરના અગિયાર વાગવા આવી ગયા છે. આપણી નેવીમાંથી મિત્રો અત્યારે હવા કાઢી નાખી, આપણું એન્જિન બંધ કરી દીધું છે. તો લગભગ મિત્રો નેવી આપણી જવામાં વાર લાગશે, તો આપણે હવે ઘરે જઈશું. તો તમને વિડીયો કેવો લાગ્યો નીચે કમેન્ટમાં કહી દેજો, અને જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું આપણે બીજા વિડીયોમાં.